હરેક તહેવાર ઉપર માર પૈસા ખૂટી જ જાય ને આ તહેવાર ઉપર પણ માર ખાડો ને ખાડો. તો આ ખાડો પરો કે હે ને આ તહેવાર કેમ કરીને કરવો? હે ભગવાન, તું કોક રસ્તો બતાડ. ને માર હાહરો એમ કે હે કે જમાઈએ મોટું એને વતાડો. ને માર હાહરાને એવું લાગે કે જમાઈ પાંચ રૂપિયાનું બળેવરોને લઈને આવી હીકો નમાલો હા જમાઈ મળો હે એમ કે આબરૂ જાય યાર માર તો. ભગવાન કોક કર કે.
અજા તું એકલો બેઠો બેઠો હું વિચાર કરેલા?
અલા ભાઈ, માર તો ઉડી કહાની હેલા.
મને કેટલા મને ખબર પડે.
એનામાં તો હું કહેવાનું, તને ખબર તો હે.
તોય કે તો ખરો લા.
હું એમ વિચારું કે હોમો તહેવાર આવે ને મજૂરી તો કે મળતી નહીં, તો આ તહેવાર કેમ કરીને કરવો?
અલા ભાઈ, હું એ જ વિચારું.
હા.
કરવું હું મારે હાળો તો વાટે ચુંદરી લઉં.
એલા, હું કરોલા દોસ્તારો ઓ?
હું સાલેલા ભાઈ, આ તો મંદુ મંદુ સાલે.
મંદુ મંદુ કેમ સાલે? જોરમાં સલાવીએ.
હું જોરમાં સાલે, હવે તો બધું ટીલું થઈ ગયું.
એલા ને થાવા દેવ ટીલું, હું બેઠેલો હું.
અલા ભાઈ, તું રસ્તો કોક વતા, અમે તો કોટોમાં પરા હઈએ.
કોટોમાં ભલે પરા હોલા, પણ કોટો ને પાગવા દેવ.
હેલા તું માતા હે?
માર તો નહીં લા, પણ મન એક આઈડિયા હે.
અલા તે ભાઈ જલ્દી કેકલા તું, અમે તો વિચારી વિચારી મરીશ ગાહે ને યાર.
પેલી માર વાત હોપળો કાલે.
કેકલાતી
કેરમાં જેતરો હારલો હે ને એ બતો ભેગો કરવાનો, ને હારલોમાં બધા પારા મળે ને એ પીળા કરવાના લા. પેશન્ટ પોસ રૂપિયા વાળી દોરો લાવનાની લા, ને લીલા પીલા કલર લાવણા લા, ને દોરા કલર વાળા કરીને હુકવી દેવાના લા. પેશન્ટ પારા બધા પહેરાવી દેવાના લા. દસ મિનિટમાં તો તૈયાર.
અલા ભાઈ, થાર આઈડિયા તો મસ્ત હેલા યાર, માર મગજમાં પેહી ગયો યાર. હું તો હાજો વિચારી વિચારી મરતો.
તે આવા બેઠા બેઠા વિચાર કરો તે કોકને પૂછો તો ખરા લા.
એલા ભાઈ, અમારી એક કુલ તો હે, આવું કુલ ને થાય. થાર આઈડિયા તો જિંદગી ભર ને મેલે.
હારું હેડો, પેશન્ટ મળીએ.
હારો લા ભાઈ, જાજે હો ને આવજે પાછો વરી હો.
હારું હેડ ભાઈ, હું આવ કેર જાઉં, કેર જઈને માર બનાવવાનું ચાલુ કરી દેવું પડે હે યાર. આ આઈડિયા યાર આવો મળો હે ને.
ના, હાસી વાત હે લા.
હેડ ભાઈ, મળીએ પીસ હો.
હારો ના પાઈ, પેસ મળહું.
હારો લા, જાજે હો. મને કેરહાર જવું પડે.